હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં હું તમને વેધર બતાવી દઉં, એકદમ ક્લીન છે. જો આ બસ સ્ટેન્ડ છે અને આવી રીતે બહાર બેન્ચ હોય ત્યાં બધા બેઠા હોય બસની વેઇટ કરીને. અને આ જે પાર્કિંગ છે, આજે સેટરડે છે એટલે ગાડીઓ ઓછી પડી છે. આ આખું બસ સ્ટોપ છે. આ તમે જોઈ શકો છો, બધી બસો પણ ઊભી છે. તો વેધર એકદમ સરસ મજાનું ક્લીન છે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો. તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો આજે આપણે ઇન્ફોર્મેશનની વાત કરીશું કે જે છે કે લોકો બધા જે ફાઇલ મૂકતા હોય તો એમાં સૌથી પહેલાં તો એવું હોય કે ભાઈ ક્યારે વિઝા આવશે, પ્રોસેસિંગ ટાઈમ શું છે. તો આજે આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ કે લેટેસ્ટ જે પ્રોસેસિંગ ટાઈમ જે ચાલે છે, કારણ કે હાલની કન્ડિશન પ્રમાણે વર્ક પરમિટ ઉપર લોકો વધારે આવતા હોય છે. તો વર્ક પરમિટમાં close work permit, open work permit, rejection આ બધું ચાલતું જ રહે છે. તો આજે આપણે પ્રોસેસિંગ ટાઈમની વાત કરીશું. તો પ્રોસેસિંગ ટાઈમમાં સ્ટડી પરમિટની વાત કરીએ તો અત્યારે 10 વીકનો, 10 અઠવાડિયાનો ટાઈમ છે, 10 વીકનો સ્ટડી પરમિટ માટે આઉટ ઓફ કેનેડા જો તમે ઇન્ડિયાથી ફાઇલ કરતા હોય તો. પછી વર્ક પરમિટની વાત કરીએ તો એમાં ક્લોઝ વર્ક પરમિટ અને ઓપન વર્ક પરમિટ. તો ક્લોઝ વર્ક પરમિટમાં એવું છે કે તમારે એલએમઆઈએ લેવાનો હોય તો એમાં મારે તમને એક વાત કહેવી છે કે જો તમે ક્લોઝ વર્ક પરમિટમાં આવતા હોય તો વિથ જોબ, ક્લોઝ વર્ક પરમિટનો મતલબ એ જ હોય કે તમને જોબ મળી ગઈ છે અને તમારે એ જ એમ્પ્લોયર સાથે કામ કરવાનું છે. તો મહેરબાની કરીને જો તમે ક્લોઝ વર્ક પરમિટમાં આવતા હોય તો વિથ જોબ સાથે જ આવવું, કે જેથી કરીને તમારે અહીંયા કેનેડા આવીને પ્રોબ્લેમ ન થાય. કારણ કે ઘણા લોકો આવવાના પહેલાંમાં પછી ક્લોઝ વર્ક પરમિટ આ આપે તો છે પણ અહીંયા જોબ નથી આપતા. તો અહીંયા કેશ જોબ જે છે એ ઇનલીગલ છે, તો અહીંયા રહેવું મુશ્કેલ પડી જાય પૈસા વગર. એટલે તમારે જો ક્લોઝ વર્ક પરમિટમાં આવવું હોય તો વિથ જોબ સાથે જ આવવું. તો વર્ક પરમિટનો જે ટાઈમ છે એ 20 વીક્સનો છે, 20 અઠવાડિયાનો. એમાં ક્લોઝ વર્ક પરમિટ અને ઓપન વર્ક પરમિટ બંને આવી ગઈ. હવે લગભગ 20 અઠવાડિયાનો ટાઈમ એટલે અત્યારે તમે જુઓ તો 4થી 5 મહિનાનો ટાઈમલાઈન ગણીને ચાલવાનું, એટલા ટાઈમમાં તમારે વિઝા આવતા હોય છે. કારણ કે અત્યારે પ્રોસેસિંગ ટાઈમ બહુ સ્લો ચાલી રહ્યો છે વર્ક પરમિટનો, એટલા માટે થઈને. પછી સુપર વિઝાની વાત કરીએ તો 51 દિવસનો ટાઈમ છે, 51 ડેઝની અંદર સુપર વિઝા આવતા હોય છે, જો પેરેન્ટ્સના તમે સુપર વિઝા મૂકવા માગતા હોય તો. અને વિઝિટર વિઝાની વાત કરીએ આઉટસાઇડ ઓફ કેનેડા, ઇન્ડિયાથી જો તમે ફાઇલ કરતા હોય તો 44 ડેઝનો ટાઈમલાઈન છે.
તો વિઝિટર વિઝાનું મેં તમને કીધું એ રીતે 44 ડેઝની ટાઈમલાઈન છે, પણ આ જે બી ટાઈમલાઈન પ્રોસેસિંગ ટાઈમ જે છે એ ઓફિશિયલ વેબસાઇટમાં આપેલો જ છે, એ પ્રમાણેનો છે. પણ એનું કન્ડિશનમાં આપણે જોવા જઈએ તો સ્ટડી પરમિટમાં 10 વીક લખ્યા છે, બરાબર, 10 અઠવાડિયા. પણ લગભગ તમારી ફાઇલ ઉપર ડિપેન્ડ છે, લગભગ 20 દિવસથી 25 દિવસની અંદર આવી જતા હોય છે વિઝા સ્ટડી પરમિટ. પછી ક્લોઝ વર્ક પરમિટની તો મેં તમને કીધું 5થી 6, 4થી 5 મહિના. પછી વિઝિટર વિઝાનું તમે જોવા જઈએ તો મહિનાની અંદર રિઝલ્ટ આવી જતું હોય છે. ઘણા લોકોનું તો 10થી 15 દિવસમાં પણ વિઝિટર વિઝાનું રિઝલ્ટ મળે છે. હવે એક્સપ્રેસ એન્ટ્રીની વાત કરીએ તો 6 મહિનાની અંદર રિઝલ્ટ મળી જશે, આવે છે. અને રૂરલ પ્રોગ્રામની વાત કરીએ, અલ્બર્ટા રૂરલ પ્રોગ્રામની, તો એમાં 12થી 15 મહિનાની ટાઈમલાઈન ગણીને ચાલવાની. પીએનપી પ્રોગ્રામમાં પણ તમારે એટલું 15 મહિનાની ટાઈમલાઈન ગણીને ચાલવાની. તો ફ્રેન્ડ્સ, આ હતો પ્રોસેસિંગ ટાઈમનો વિડીયો કે તમને એપ્રોક્સ આઈડિયા આવે કે ભાઈ, આપણે ફાઇલ મૂક્યા પછી ક્યાં સુધીમાં આપણા વિઝા આવે, ક્યાં સુધીમાં આપણે ગણતરી રાખી શકીએ. અને તમે જે બી ફાઇલ કરો એ કમ્પ્લીટ ચેક કરીને પ્રૂફ ઓફ ફંડ બતાવવું પડે તો કેટલા ફેમિલી છે એ પ્રમાણેનું પ્રૂફ ઓફ ફંડ બતાવો, ડોક્યુમેન્ટ્સ છે એ બધું પ્રોપર ડોક્યુમેન્ટ્સ સાથે તમે એસઓપી સાથે તમે ફાઇલ રેડી કરશો તો તમને વિઝા આવવાના ચાન્સ પણ તમારા વધી જશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. Thank you.